lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે આપણે જોઈ રહ્યા છે કુંડળીમાં ખાના નંબર 1માં કયો ગ્રહ બેસે તો કેવી અસર આવે. આપણે ચારે ગ્રહ જોયા, આજે જોઈએ આપણી કુંડળીનો, આપણા દિમાગનો ગ્રહ budh, એ પહેલા સ્થાનમાં બેસે તો શું અસર લાવે ને એવા વ્યક્તિએ કયા ઉપાય કરવા જોઈએ. મિત્રો, budh એટલે બુદ્ધિ, જેની બુદ્ધિ બગડી એનું તો બધું જ બગડે, બરાબર? વિનાશકાલે વિપરીત બુદ્ધિ. તો આ ગ્રહ પહેલા સ્થાનમાં બેસે તો આપણી પર શું અસર આવે? ચોક્કસ આજનો વિડીયો બરાબર ધ્યાનથી સાંભળજો અને જો કુંડળીમાં પહેલા સ્થાનમાં budh હોય ને તો ચોક્કસ આના ઉપાયો જરૂર કરજો. લાલ કિતાબમાં લખ્યું છે કે ભાઈ, જેની કુંડળીમાં પહેલા સ્થાનમાં budh હોય ને એવા માણસને બદનામી મળે, અને જો સ્ત્રી છે તો એ ગમે એટલી મોટી પોસ્ટ પર બેઠેલી હોય પણ એને બદનામી સહન કરવી જ પડે. કિતાબે બહુ સરસ લખ્યું છે, મિલે તખ્ત ઔરત કો કિતના હી ઊંચા, જવાની મેં તોહમત કા ખતરા હી હોગા. કોઈ પણ સ્ત્રીને ગમે એટલી ઊંચી પોસ્ટ મળે પણ જુવાનીમાં એકાદ વાર ખોટા આરોપ તો લાગે લાગે ને લાગે. આ વસ્તુ પર ધ્યાન અવશ્ય રાખજો. તો મિત્રો, આજનો વિડીયો ખાસ એવા લોકોએ જોવાનો અને ખાસ એવી દીકરીઓએ જોવાનો જેની કુંડળીમાં પહેલા સ્થાનમાં budh બેઠેલો છે. તો આ ધ્યાન રાખજો કે આ જાણકારી તમને બીજે ક્યાંય મળવાની નથી. તો વિડીયો પહેલેથી છેલ્લે સુધી જુઓ તો જ તમને સમજણ પડશે કે ભાઈ આ ગ્રહ મારા માટે શું લઈને મારી કુંડળીમાં આવ્યો છે. તો મિત્રો, જેમની કુંડળીમાં budh ખાના નંબર 1માં બેઠેલો છે એવા લોકોએ સૌથી પહેલો ઉપાય કયો કરવો જોઈએ? સૂર્યને સ્થાપિત કરવા જોઈએ. એટલે ઘરમાં તાંબુ કે રાખવું જોઈએ અને તમારા ઘરના દરવાજા પર તાંબાની પ્લેટ લગાડવી જોઈએ. સૂર્ય ઉગે ને તો સૂર્યના કિરણ તાંબા પર આવવા જોઈએ.
આ ઘરનો દરવાજો પછી દક્ષિણમાં છે તો નહીં, આપણો પૂર્વનો દરવાજો હોય તો, નહીં તો પૂર્વની દિવાલ પર આ વસ્તુ લગાડજો. તાંબાની પ્લેટ લગાડાય, ચોરસ તાંબાનું ત્રિશૂલ લગાડાય અને આ બધું કંઈ ન કરવું હોય તો એક નારિયેલ અવશ્ય લગાડજો. આપની જન્મકુંડળીમાં surya જે સ્થાનમાં બેઠેલા છે ને ત્યાં કોઈ કમી હોય તો એને દૂર કરવી જોઈએ, એના ઉપાય કરવા જોઈએ અને તાંબુ ધારણ કરવું જોઈએ. સાતમા સ્થાનમાં shani સ્થાપિત કરવા જોઈએ. આપણા ઘરની કુંડળી બનાવી અને એમાં જો આપણે એમાં સાતમા સ્થાનમાં શનિને સ્થાપિત કરીએ તો થાય. આવા માણસોએ છે ને ઘરની આજુબાજુ નારિયેલી લગાડવી જોઈએ, બદામનું ઝાડ લગાડવું જોઈએ. બુધ પહેલા સ્થાનમાં છે, બારમે મંગળ છે અથવા બારમું સ્થાન ખાલી છે, તો આપણા ઘર પર એક ત્રિકોણ ઝંડો નારંગી કલરનો, કેસરી કલરનો લગાડવો જોઈએ. આવા માણસો ઈંડા ખાય તો એને નુકસાન થાય. જે લોકોને ઈંડા ખાવાથી નુકસાન થયું હોય ને એવા લોકોએ 2 પતાસા ઘી સાથે ખાવા જોઈએ તો સ્વાસ્થ્ય પાછું સુધરે. બુધ ખાના નંબર 1માં છે ને આપણા ઘરમાં બહેન બેટીઓ દુઃખી છે, આપણા વેપારમાં બરકત નથી, દીકરીને તકલીફ છે, બેનને, ફોઈને, આવા પાત્રને તકલીફ છે, તો નાની નાની કન્યાઓનું પૂજન કરવું જોઈએ. બહેન, બેટી, ફોઈ આવા પાત્રને ત્યાં જઈએ તો મીઠાઈ લઈને જવી જોઈએ અને ગ્રીન કલરનું વસ્ત્ર પણ આવી દીકરીઓને દાન કરી શકાય. બુધ પહેલા સ્થાનમાં છે અને chandra સાતમા સ્થાનમાં બેઠેલો હોય ને તો આવા માણસોએ એક સોગંદ લેવા જોઈએ અને આ સોગંદ પણ પોતાના ઈષ્ટની પૂજા કરતી વખતે લેવા જોઈએ. શરાબ, માંસ અને જુગારથી હું દૂર રહીશ તો બધું સારું થઈ જાય. અને સોગંદ પર તમારે ટકી રહેવું પડે ભાઈ. અને જો સોગંદ તોડો છો તો પહેલાં જે નુકસાન વેઠ્યું હોય ને એના કરતાં ડબલ નુકસાન થાય. જે લોકોનું કામકાજ ટ્રાવેલિંગનું છે, પહેલા સ્થાનમાં બુધ છે, એવા લોકોએ મંદિર રોજ જવું જોઈએ. જ્યાં પણ જાઓ ને, બસ, ટ્રેન, ગાડી, પ્લેન, જ્યાંથી બી તમે પ્રવાસ કરીને આવ્યા ત્યાં મંદિર હોય ને તો દર્શન ચોક્કસ કરવા જોઈએ. અને યાત્રામાં પણ ધર્મકર્મમાં મન પરોવવું જોઈએ. વેપાર મંદો છે, પહેલા સ્થાનમાં બુધ છે ને વેપાર મંદો છે, આવા લોકોએ શું ઉપાય કરવો જોઈએ? આવા લોકોએ બહુ ચોક્કસ રીતે ધ્યાનમાં રાખીને આ ઉપાય કરવાનો છે. તમારી કામકાજની જગ્યા પર સમયસર હાજર થવું જોઈએ અને તમારા કામકાજના જે કલાકો છે એટલો સમય તમારે તમારા ધંધાની બેઠક પર બેસવું જોઈએ.
પેલી મારવાડી ભાષામાં કહેવાય ને, ગદ્દી ગરમ કરો, એના જેવો ઘાટ કરવો પડે તો આપણે ધંધામાં સફળ થઈએ. પહેલા સ્થાનનો બુધ જો કોઈ દીકરીની કુંડળીમાં છે તે બહુ સરસ કહેવાય, પણ આ બુધ યુવાનીમાં ચંચળ બનાવે, લાલચુ બનાવે અને બુધ પોતાની ચપળતાથી કંઈક ચરિત્રનો દોષ ઊભો કરી દઈને ત્યાં બદનામી મળે, બદનામી થવાય ને કલંક પણ લાગે. તો આવી દીકરીઓએ ખાસ આ વિડીયો જોવાનો છે અને આ ઉંમરમાં આ જે ઉપાયો છે તેને કરવાના છે. આવી દીકરીઓએ શું કરવું જોઈએ? મા દુર્ગાનું રક્ષા કવચ હંમેશા પહેરવું જોઈએ. મા દુર્ગાની આરાધના કરવી જોઈએ. દુર્ગા સપ્તશતી અથવા ચંડીપાઠનું વાંચન કરવું જોઈએ. માતાના મંદિરે નારિયેલ ચડાવવું જોઈએ. પહેલા સ્થાનમાં બુધ હોય ને પુરુષની કુંડળી, તો આવો માણસ પેલો રોમેન્ટિક હોય, દિલ ફેંક જેને કહીએ ને, ચાલો આવી જાઓ એમ, એવો માણસ હોય. આવા વ્યક્તિને પણ ક્યાંક ને ક્યાંક કલંક લાગી જ જાય. પણ આવા માણસો મેં જોયા છે, ઘણી બધી એવી કુંડળીઓ મેં જોઈ છે કે જેમાં પહેલા સ્થાનમાં બુધ હોય, કલંક લાગ્યું પણ એને કોઈ જાતની ચિંતા જ નહીં હોય, જે થયું તે થયું એમ. એવું નથી. સામાજિક જીવનમાં આપણી પોતાની જે ઇજ્જત છે, આપણી જે છાપ છે એ બહુ સુંદર હોવી જોઈએ. આવો વ્યક્તિ છે ને જેનું પહેલા સ્થાનમાં બુધ હોય એ મંદિર પ્રત્યે બહુ આસ્થા નહીં રાખતો, એને બહુ શ્રદ્ધા ના હોય આમાં. અને આવો પહેલા સ્થાનના બુધવાળો માણસ મર્યાદાને તો બિલકુલ નથી માનતા. અને આનો સૌથી શ્રેષ્ઠ ઉપાય 96 કલાક નાક છેદન કરાવવાનું. નાકમાં ચાંદીનો તાર 96 કલાક નાક વિંધાવીને રાખો, આમાંથી બહાર નીકળી જશો. અને જો કુંડળીમાં બુધની સાથે કોઈ બીજો ગ્રહ બેઠેલો છે એના ઉપાય કરવા જેવા હોય, મતલબ બુધની સાથે પહેલા ગ્રહમાં સારું ફળ આપનારો ગ્રહ હોય તો જરૂર નથી, પણ ખોટું ફળ આપનારો ગ્રહ હોય તો ઉપાય કરવા જોઈએ. નહીં તો ખાના નંબર 7ના ગ્રહને સરસ કરવો જોઈએ. 7માં rahu બેઠો તો રાહુના ઉપાય, ketu બેઠા તો કેતુના ઉપાય. બુધ ketu આમને સામને આવે ને તો આપણે આપણું કામ બગાડીએ. બુધ rahu સામે આવે તો સાસરે નુકસાન આવે, પૈસામાં નુકસાન આવે, જમીનના ધંધામાં નુકસાની આવે. બહુ બધું સમજવું પડે, બહુ બધું જાણવું પડે તો આપણે આપણા જીવનમાં આગળ વધી શકીએ. તો મિત્રો ધ્યાન રાખજો, તમારી કુંડળી તપાસી લેજો. તમારી કુંડળીમાં પહેલા સ્થાનમાં બુધ બેઠેલા છે તો તમને આ વીડિયો ખૂબ ઉપયોગી થાય. અને ફરીથી એકવાર કહી દઉં કે જે દીકરીઓની કુંડળીમાં, જે બહેનોની કુંડળીમાં પહેલા સ્થાનમાં બુધ બેઠેલો હોય એ લોકોએ આ વીડિયો બરાબર ધ્યાનથી જોવો, બરાબર ધ્યાનથી વિચારીને સાંભળજો અને સેવ કરી રાખજો. જીવનમાં જ્યારે જ્યારે બી તકલીફો આવે ત્યારે ધ્યાન રાખીને જોજો કે આમાં પહેલા સ્થાનનો બુધ મને શું પરેશાની આપે છે અને મારે કયા ઉપાય કરવાના છે. તો મિત્રો, લાલ કિતાબના ખૂબ જ વિસ્તારિત જ્ઞાનમાં આપણે ડૂબકી મારવા જઈ રહ્યા છે અને ચોક્કસ આ એક એવો દરિયો છે જેનું અંત તો નથી, પણ આ જે દરિયો અમે વહાવી રહ્યા છે એમાંથી ખોબો ખોબો પાણી જેને પણ પીવું છે તે પી લે, પછી તરસા નહીં રહી જતા, ધ્યાન રાખજો. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.